Jetpur six lane હાઈવેના રૂપિયા એક હજાર બસો ચાર કરોડના ખર્ચે સડસઠ કિલોમીટરનું કામ છેલ્લા બે છેલ્લા બે વીસ મહિનાથી ચાલી રહ્યું છે, જેના જેના લીધે રાજકોટ સહિત સૌરાષ્ટ્રથી જેતપુર અવરજવર કરતા રોજના ત્રણ લાખથી વધુ લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ગત સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં રાજકોટ જેતપુર હાઈવે માર્ગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને બે વર્ષ એટલે કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં સડસઠ કિલોમીટરના માર્ગનું સંપૂર્ણ કામ પૂર્ણ કરવાનું હતું, જેની જગ્યાએ માત્ર વીસ કિલોમીટરનું જ કામ હાલ પૂર્ણ થયું છે. આથી કામગીરી સમયસર પૂર્ણ કરાવવાની જગ્યાએ રાજકોટ તંત્ર દ્વારા સમય વધારી જૂન બે હજાર છવ્વીસ કરી દેવામાં આવી છે. અને હાલમાં વરસાદને કારણે રાજકોટ જેતપુર હાઈવે પર ખાડા પડી જતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આ સાથે બિસ્માર રસ્તાથી અકસ્માતો પણ વધી રહ્યા છે. સાથે અહીંથી દરરોજ પસાર થતા અંદાજે ત્રણ લાખ લોકોની સમસ્યાને લઈને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં જનહિત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો. સાથે કોંગી કાર્યકરો દ્વારા પોતાના શરીર અને હાથ તેમજ માથામાં પાટા બાંધી રોડ નહીં તો ટોલ નહીં ના નારા લગાવ્યા હતા. વધુમાં કેન્દ્રીય વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરીના પોસ્ટર બતાવી ગડકરીના સ્થાને ગડ્ડા કરી લખવામાં આવ્યું હતું અને રાજકોટ જિલ્લા કલેક્ટરને એક માંગ કરી હતી કે પહેલા આપો રોડ અને પછી માંગો ટોલ.
આજે જનહિત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા ટોલ પ્લાઝા અને ટ્રાફિકના જે રાજકોટ જુનાગઢ જે હાઈવે કામ ચાલે છે સિક્સ લેન, આના બાબતમાં અમુક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે. આજે સવારે નેશનલ હાઈવે ઓથોરિટી અને એસપી સાહેબ સાથે પણ ચર્ચા કરવામાં આવી છે આ મુદ્દે. મોટા ભાગે અત્યારે ટોટલ અઢાર બ્રિજનો કામ જે છે આ નેશનલ હાઈવેનો ચાલુ છે અને આ અઢાર બ્રિજમાંથી ફોર્ટીન જેવા ડાયવર્ઝન આપ્યા છે. આપણે જ્યાં સૌથી સેન્સિટિવ પોઈન્ટ્સ જે છે, જ્યાં વારંવાર ટ્રાફિકના ઇસ્યુ બનતા હોય છે, અને ત્યાં બાર જેવી ક્રેનો મુકાવી છે અને બે ક્રેન જે છે ટોલ પ્લાઝા ઉપર મુકાવી છે. આજની થયેલ ચર્ચા મુજબ એક બ્રિજ ઓપન છે અને ત્રણ જે બ્રિજ છે, આ જે અડતાલીસ કલાકનો આપણે એક ડ્રાય સ્પેલ મળી જાય તો નેક્સ્ટ ત્રણ બ્રિજ જે છે ઓપન કરી શકે છે, જેથી આજે ટ્રાફિક જે છે આમાં કાફી મદદ મળશે આને સોલ્વ કરવામાં. આ ત્રણ બ્રિજ જે આવનારા દિવસોમાં ઓપન થઈ જશે. આ છે જામવાડી ટુ વીરપુર, ગોમતા ફાટક અને વીરપુર બાયપાસ. અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ ડ્રાય સ્પેલ જેમ મળશે આ ત્રણ બ્રિજ ચાલુ થશે. બીજું, અમુક જગ્યા ઉપરથી જેમ ટોલ પ્લાઝાથી આગળ સડક પીપળિયાથી જે ક્રોસ મુવમેન્ટ થાય છે, આને કારણે પણ ટ્રાફિક જામના ઇસ્યુ થાય છે. આજે નેશનલ હાઈવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાથે થયેલ ચર્ચા મુજબ ત્રણેય શિફ્ટમાં ટ્રાફિક માર્શલ્સ, સોળ જેવા ટ્રાફિક માર્શલ્સ ત્રણેય શિફ્ટમાં મૂકવામાં આવ્યા છે. પોલીસ દ્વારા પણ એવી રીતે તકેદારી રાખવામાં આવે છે. સૌથી અગત્યનું છે કે બે કામ. ફર્સ્ટ, જ્યારે પણ ટ્રાફિકનો જામ ડેવલપ થતો હોય ત્યારે ઝડપથી આપણને માહિતી મળે અને જેથી ટ્રાફિક માર્શલ, પોલીસ અને ક્રેનની જે મદદ લેવાની હોય, આ ટ્રાફિકનો ઝડપથી નિકાલ કરવામાં આવે. બીજું, જે સ્લો ટ્રાફિક ચાલે છે, આમાં મોટાભાગે જે ખાડા પડી ગયા છે અને આને કારણે સ્લો ટ્રાફિક ચાલતો હોય, આ ખાડાનું ઝડપથી રિપેર થાય. અત્યારે આની પાસે કોલ્ડ મિક્સ કોન્ક્રીટ જે છે આને યુઝ કરીને આ લોકો ખાડાનું રિપેર કરે છે. આપણે ડ્રાય સ્પેલ મળશે. જ્યારે જ્યારે ડ્રાય સ્પેલ મળી જશે ત્યારે બિટુમિનથી આનું જે છે પાકું ટ્રીટમેન્ટ કરવામાં આવશે, જેથી નેક્સ્ટ વરસાદ જ્યારે થાય ત્યારે આ તકલીફ ઓછામાં ઓછી પડે.
સાહેબ, ટોલ વસૂલવાનું બંધ કરવાની વાત છે, કારણ કે
જે રજૂઆત છે, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી પીડી અહીંયા છે, અમે નેશનલ હાઈવેમાં યોગ્ય રજૂઆત કરી.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આજે ગુજરાત કોંગ્રેસ છે તે આક્રમક બની છે અને રાજકોટમાં રાજકોટ કલેક્ટર કચેરીમાં રાજકોટ શહેર કોંગ્રેસ સહિતના જે ઉચ્ચ નેતાઓ છે અને આગેવાનો દ્વારા ઘેરાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણી સાથે jignesh mevani છે, જે એમની સાથે વાત કરીશું કે
મીડિયાના મિત્રોને આખું રાજકોટનું મીડિયા એક સુરે કહેતું હોય, રાજકોટ કોંગ્રેસ કહેતું હોય, રાજકોટના સામાન્ય નાગરિકો કહેતા હોય અને પછી પણ તંત્રના પેટનું પાણી ન લે, એનો મતલબ એમ કે રાજ્યના નાગરિકોની આ સરકાર માટે કોઈ વેલ્યુ નથી.
જે રીતે વાત કરી રહ્યા છે કે રોડ ટોલ નહીંના નારા સાથે અત્યારે જે વાત કરી રહ્યા છે, આપણી પાસે સંજયભાઈ જોડિયા છે. સંજયભાઈ, શું કહેશો, અત્યારે રોડ નહીં તો ટોલ નહીં અત્યારે સૂત્ર સાથે રાજકોટ શહેર કોંગ્રેસ મેદાને ઉતર્યું છે અને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે?
રોડ નહીં તો ટોલ નહીં, એ અઠવાડિયા પહેલા પણ અમે હાઈવે ઓથોરિટીને આવેદન દીધું હતું. આજે કલેક્ટરશ્રીને એટલે આવેદન આપવા આવે છે કે એમ આવેલી કોઈ મુહિમ નથી, એક પણ નાળાવાનો રોડ ચાલ્યા જેવો નથી. હાઈવે નેશનલ જે જેતપુર સુધીનું કામ છે એમાં ગાબડા એટલા છે અને ટોલ તો કે મસ્ત મોટો ટોલ ચાલુ છે, રોડ ચાલુ નથી. એટલે જ્યાં સુધી સારો રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં, એના નારા.
પલભાઈ, તમે તો ખેડૂત નેતા છો, તમે ગામડે ગામડે ફરો છો, ગામડામાં જવા માટે કેટલાક વરસાદમાં સંપર્ક વિહોણા ગામડાઓ થઈ જાય છે, ત્યારે સરકારની આ નીતિને કેવી રીતે ઢંઢોળશો? હવે
આ રોડ, આ જે રોડ છે ને જેતપુર થી રાજકોટ, આ રોડ મોતનો કૂવો છે. એટલા માટે હું મોતનો કૂવો કહું છું કે જે તંત્રની જવાબદારી છે, ઇન્ડિયન રોડ કોંગ્રેસની ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈન મુજબ જ્યાં સુધી તમે એસી ટકા રોડનું કામ પૂરું ન કરો ત્યાં સુધી ટોલ ટેક્સ ઉઘરાવી શકાય નહીં. નંબર બે, જેટલો રોડ પહોળો એટલું ડિવાઈડર ડાયવર્ઝન એનું પહોળું હોવું જોઈએ. ટુ લેનનો રોડ હોય તો ટુ લેનનું ડાયવર્ઝન આપવું જોઈએ. પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે સિંગલ લાઇનનું ડાયવર્ઝન કરે છે અને એના કારણે થાય છે એ કે જે એક કલાકનો રસ્તો છે એની જગ્યાએ સાડા ત્રણ કલાક થાય છે. એના કારણે પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જેટલા દર્દીઓ આવે છે એ એમ્બ્યુલન્સમાં જ કેટલાક મૃત્યુ પામે છે, કારણ કે દોઢ અઢી કલાક મોડું થાય અને એના કારણે મૃત્યુ પામે છે. આ મૃત્યુ જે થાય છે એના માટે આ તંત્ર સંપૂર્ણપણે જવાબદાર છે.
ગાયત્રીબા, તમે કાલે એક વિડીયો વાયરલ કર્યો છે, તેમાં પણ રાજકોટ મહાનગરપાલિકાની નવી વાસ્તવિકતા સામે લાવી છે, શું કહેશો બાબતે?
ભાઈ, સુવિધા આપો, પૈસા લો, તમારે સર્વિસ આપવી નથી ને પૈસા શેના?
તમે જોશો રાજકોટથી જે પણ નેશનલ હાઈવે છે, પછી રાજકોટથી જેતપુર ને સોમનાથ જે છે, પોરબંદર વાળો નેશનલ હાઈવે હોય કે રાજકોટથી અમદાવાદ કે પછી ભાવનગર, બધા રોડ રસ્તાની જે છે એ આ જ સ્થિતિ છે.
આ પ્રકારની પણ વાત છે. અને જે રીતે ત્યાં ડાયવર્ઝન ના હોવાના કારણે શ્રાવણ મહિનો આવે છે, સોમનાથ દાદાના મંદિરે આવે એ હેરાન થશે એની આપણે ચિંતા નથી. રોજ લોકો હેરાન, સરકાર ધંધામાં મુશ્કેલી પડે છે, અનેક લોકો ફસાય છે, આ એની સામેની પણ લડાઈ છે.
ત્યારે હું રાજ્ય સરકારને પણ કહેવા માંગુ છું કે શું તમને આ લોકોને લોકોની જે હાડમારી છે એ તમને શું નથી દેખાતી?
આવનાર સમય ગુજરાતમાં અત્યારે આવો વિચાર છે.
અત્યારે તમે જોશો કે જે જેતપુર, તમે જે સોમનાથ જે જેતપુર જવા વાળો રોડ છે એ ભલે નવીનીકરણ થાય છે, પણ એનું કામ છે એ ગોકળ ગતિએ થાય છે અને જે ભ્રષ્ટાચારથી ખદબદ આ રોડ ઉપરથી
આ ચારો અત્યારે સરકાર નિષ્ફળ જાય તો માત્ર રોડ નહીં તો ટેક્સ નહીં નહીં, આ ગુજરાત અને આ ડબલ એન્જિન ડબલ ભ્રષ્ટાચારી સરકાર, એવું કહેવું પડશે કે સુવિધાઓ નહીં તો કોઈ પણ જાતનો ટેક્સ નહીં, આ ઇન્કમ ટેક્સ નહીં.
મંત્રી શ્રી મનસુખભાઈ સાથે સાથે ધારાસભ્ય જે ભારતીય જનતા પાર્ટીના છે દેવદર્શન જેવા નીકળે છે, તો શું એમને આ દેખાતો નથી? ત્યારે હું એ લોકોને પણ પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે લોકો પણ કેમ ચૂપ છો? તમને પણ આમાંથી મલાઈ છે. લોકોને પણ કહેવા માંગી તમે ભારતીય જનતા પાર્ટીના જે પણ લોકો આવે એના પ્રશ્ન પૂછો, જ્યાં સુધી રોડ સારા ન થાય ત્યાં સુધી ટોલ પણ આપો નહીં. તમારી પરસેવાની કમાણીના જે પૈસા છે એ વેડફો.
ધન્યવાદ. તો આ હતા રાજકોટ કોંગ્રેસના આગેવાનો, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતે રાજકોટ મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે રીતે રોડમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, મસ્ત મોટા ખાડાઓ છે, જેથી એમ્બ્યુલન્સને પણ ક્યારેક ગામડાઓમાં જવાનું હોય છે ત્યારે તેમાં પણ એને પારાવાર મુશ્કેલી પડે છે. ત્યારે આ આ બધી ઘટનાઓને લઈને અત્યારે રાજકોટ જે ગુજરાત શહેર કોંગ્રેસ છે તે રાજકોટના મેદાને ઉતર્યું છે અને રાજકોટ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે અને જ્યાં લગી રોડ નહીં ત્યાં લગી ટોલ નહીં નારા સાથે અત્યારે કલેક્ટરને આ બાબતે ઉગ્ર રજૂઆત કરશે. કેમેરામેન હાર્દિક કોરડે સાથે પ્રતિક લીંબાણી.